સૌરાષ્ટ્રમાં ખાસ કરીને લાલ મરચું અને એ પણ ગોંડલથી લઈને ઉપલેટાનો બેલ્ટ. અત્યારે 11 ડિસેમ્બર 2023 આજનો દિવસ છે અને ફરીથી આજે આપણે કિરણભાઈ બરોચિયાની વાડીએ, પડવલા ગામ, ઉપલેટા તાલુકો અને રાજકોટ જિલ્લો. લગભગ બધા ખેડૂત મિત્રોને ખબર જ હશે, અત્યારે લગભગ એકાદ વીણી મરચામાં થઈ ગઈ હશે અને થોડા ઘણાનું માર્કેટમાં માલ પણ જતો રહ્યો હશે. તો નમસ્કાર ખેડૂત મિત્રો, હું નયન ગોધવિયા, બાયોટેકનોલોજીસ્ટ, ReAgriની આ યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ફરીથી હાર્દિક સ્વાગત કરું છું. આજે ફરી વખત આ ફાર્મ ઉપર વિડીયો ઉતારવાનું એટલા માટે નક્કી થયું છે કે ખરેખર અહીંથી કંઈક નવી વાતો તમને જાણવા મળશે. અત્યારે મારા હાથમાં મરચાંની જે પહેલી વીણી હતી એની ક્વોલિટી બતાવવા માટે મેં હાથમાં રાખેલા છે અને વધારે ડિટેલમાં આપણે કિરણભાઈ સાથે વાત કરીશું. કિરણભાઈ, આપણે આ ટોટલ કેટલા વીઘાની મરચી છે?
10 વીઘાની મરચી છે.
અગાઉ પણ આપણે વિડીયો લીધો હતો ત્યારે આ વાત થઈ હતી અને ઓજસ વેરાયટી છે, રાઈટ?
ઓજસ વેરાયટી, નો નેમ્સ કંપનીની.
અને લગભગ પહેલી વીણી આ મરચામાંથી અત્યારે ઉતરી ગઈ છે.
ઉતરી ગઈ છે.
કેટલું અંદાજ તમને લાગે છે કે ઉતર્યો હશે
અંદાજે અત્યારે અમારો નયનભાઈ 30થી 35 મણ વીઘાનો અંદાજ છે પેલી વીણીનો.
પહેલી વીણીનો? એટલે હવે આંકડા હું કહું એની કરતાં તમે સમજી શકો છો કે પહેલી વીણી 30-35 મણનો એક અંદાજ કિરણભાઈનો છે અને ઘણા જૂના મરચીના ખેડૂત છે. ક્વોલિટી વિશે તમે શું કહેશો?
બેસ્ટ ક્વોલિટી છે સાહેબ. અત્યારે અમારી આજે 10 વીઘાની મરચી ઉતરી, એની અંદર અત્યારે આજે આપણો એનો ગ્રેડિંગ પણ ચાલુ થઈ ગયું છે અને પૂરું થઈ ગયું છે. આજે ગ્રેડિંગ કર્યું એમાં 10 ભારી મરચું આપણું બદલો નહીં નીકળે દેશી ભાષાની અંદર આપણે.
બરાબર. તો તમે બધા ખેડૂત મિત્રો જાણો જ છો એમ કે નેનોબી બાયો ઇનોવેશન્સ પ્રાઇવેટ લિમિટેડ હંમેશાથી રેસિડ્યુ-ફ્રી ખેતીના પ્રચાર અને પ્રસાર સાથે જોડાયેલું છે. ટ્રીટમેન્ટ વિશે હું લાંબી વાત નહીં કરું, કારણ કે આ ખેતરની અંદર લગભગ છેલ્લા 3 વર્ષથી રેસિડ્યુ-ફ્રી ખેતી પદ્ધતિથી અલગ અલગ પ્રકારની ટ્રીટમેન્ટ થઈ રહી છે. અને ટૂંકમાં જણાવું તો કેમિકલ અને ઓર્ગેનિક ખેતીના એક ઇન્ટિગ્રેટેડ અપ્રોચથી આ ખેતી કરવામાં આવી રહી છે. આજે પણ જે મરચીની તમે રોનક જોશો, સૂર્યપ્રકાશ આવે પણ છતાં પણ તમે અત્યારે વિડીયોમાં જોઈ શકશો, હજી મરચાં જે પ્રમાણે લાગેલા છે એ પ્રમાણે કિરણભાઈનું કહેવું એવું છે કે હજી 20થી લઈને 30% જેટલો માલ જ ઉતારેલો છે, બાકી હજી ટોટલ વીણી બાકી હશે. અને અંદાજ તમને શું લાગે છે કિરણભાઈ?
મારો અંદાજ નયનભાઈ આ વર્ષે 80થી 90 મણ મરચાંનો અંદાજ છે મારો.
બરાબર. વર્ષોથી તમે મરચીની અંદર જે કેમિકલ મોલેક્યુલ વાપરતા હતા એમાં કેટલા ટકા ઘટાડો થયો
કેમિકલ મોલિક્યુલ ઉપર જ સાહેબ અત્યાર સુધી આપણે મરચી બનાવતા હતા અને લાસ્ટ 3 વર્ષથી આપણે ધીમે ધીમે કેમિકલ મોલિક્યુલ થોડાક ઓછા કર્યા, એની સામે રેસિડ્યુ-ફ્રી આપણે થોડોક ડેવલપ વધારે કર્યું. અને આ વધારે પડતું મારું પેલું પ્રાધાન્ય એ હતું કે મારી જમીન સુધરે, જમીન સુધરશે તો મારો મોલ સુધરશે.
અને વધારે પડતું જમીનમાં ધ્યાન આપ્યું છે?
જમીન મારી ઓટોમેટિકલી સુધરી ગઈ આપણી. આ
અને લગભગ છેલ્લા 3 વર્ષથી એવું કહી શકાય કે આપણી જમીનની અંદર મરચી કે કપાસ કે જીરું કે જે કંઈ પણ પાક થાય છે તો ખેડૂત મિત્રોને એક ચોક્કસ એક વસ્તુ જણાવી દો કે 3 વર્ષની અંદર સુકારાનો પ્રશ્ન ચોમાસું કે શિયાળુ સિઝનમાં આવ્યો કે નહીં?
તો તમારી નજર સામે જ છે, અત્યારે 10 વીઘાનો પ્લોટ ઊભો જ છે અમારો. તમે એક છોડ ગોતી લ્યો કે આની અંદર ક્યાંય સુકારો હોય. બાજુમાં જીરું ઊભું છે, જીરાની અંદર તમે ગોતી લ્યો.
અને સદનસીબે બીજું તમને હું એ જણાવું કે અહીંયા કાથરોટા ગામના ખેડૂતો પણ ઉપસ્થિત છે. સદનસીબે એ લોકો અત્યારે વિઝિટ માટે આવ્યા હતા. આપણે એમને પણ પૂછીએ કે એમનો શું અનુભવ છે આ મરચી વિશે આ ફાર્મની અંદર.
આવો અર્જુનભાઈ.
ત્યાં માયલો મને ન ફાવે.
ચોક્કસ તમારા જે મંતવ્ય તમને જે લાગતું હોય તમે ચોક્કસથી જણાવો કે આ મરચી વિશે તમારું શું કહેવું છે, ટ્રીટમેન્ટ વિશે કે કિરણભાઈની મહેનત વિશે તમને જે લાગતું હોય તમે ચોક્કસથી જણાવો.
આવી મરચી અમે ક્યાંય અત્યાર સુધીમાં જોઈ જ નથી. અને આમાં ફ્લાવરિંગ હજી એવું ને એવું ચાલુ છે.
એટલે એમાં તમને અલગ શું દેખાય?
માથે હજી મરચું એટલું નીકળી ગયું અને મરચું આમાં હજી એટલું છે, હજી 70% મરચું આમાં છે અને માથે ફ્લાવરિંગ ચાલુ છે હજી આમાં એમ.
નરેશભાઈ, તમે આજ મારી વાડીએ કેટલી પહેલી વખત આવો છો કે શું છે?
પહેલી જ વાર હું આવ્યો છું. આ
શેના કારણે તમે મારી વાડીએ પહોંચ્યા?
હું આ યાળે કૃષિ મેળો હતો ત્યાં અમે ભેળા થયા ને ત્યાં વાત થઈ, એને એટલે કીધું કે તમે એકવાર મારી વાડીએ આવો.
કિરણભાઈની પણ એક પોતાની યુટ્યુબ ચેનલ અલગથી ચાલે છે, જેની અંદર પોતાના મંતવ્યો ખેડૂતો માટે ચોક્કસથી જણાવતા હોય છે અને એ વિડીયો લગભગ સૌરાષ્ટ્રમાં બધી જગ્યાએ ફરતા હોય છે અને વિડીયો જોઈને ઘણા બધા ખેડૂત મિત્રો એમના વાડીએ હાજર રહે છે.
હા, અને
એમનો કપાસ પણ જોવા લાયક છે, જે આપણે છેલ્લા વિડીયોની અંદર જોયો હતો. અને આજે ખાસ કરીને મરચીનો ફરીવાર એટલે વિડીયો ઉતારીએ છીએ કે તમને જણાવી દઉં કે અત્યારે આ પીરિયડની અંદર ડિસેમ્બર લગભગ તમે સમજો ને કે 10-12 દિવસ જતા રહ્યા છે અને લગભગ બધી જગ્યાએ હું લગભગ છેલ્લા 2 વર્ષથી તમને વિડીયોની અંદર જણાવું છું કે બ્લેક થ્રિપ્સનો એટેક ખાસ કરીને G4 સેગમેન્ટમાં વધારે હોય છે અને એ ખાસ કરીને મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ, આંધ્ર અને છત્તીસગઢ આ વિસ્તારમાં ખૂબ વધારે 2 વર્ષ પહેલાંથી શરૂ થઈ ગયેલો છે. છેલ્લા વર્ષે એક શરૂઆત હતી ગુજરાતની અંદર આપણે અને ખાસ કરીને સૌરાષ્ટ્રની અંદર બ્લેક થ્રિપ્સની, પણ સૌરાષ્ટ્રમાં આ વર્ષે લગભગ ઘણા એવા ભાગમાં કાળી થ્રિપ્સનો કે જે બ્લેક થ્રિપ્સ કહેવાય છે એનો ઉપદ્રવ જોવા મળી રહ્યો છે. મજાની વાત એ છે કે આ ખેતરને લગભગ મેં કીધું એમ કે એક ઇન્ટિગ્રેટેડ અપ્રોચ, સંકલિત નિયમનની જે વ્યાખ્યા કહેવાય એ પ્રમાણે આની અંદર ટ્રીટમેન્ટ કરવામાં આવી છે. અને ચોક્કસ આમાં પણ ક્યાંક ક્યાંક બ્લેક થ્રિપ્સ અત્યારે દેખાય છે, પણ વાત એ છે કે બહાર બીજા બધા જગ્યાએ લગભગ ઘણા ટાઈમથી બ્લેક થ્રિપ્સનો સારો એવો એટેક આવી ગયો છે, જ્યારે અહીંયા ખૂબ જ ઓછા પ્રમાણમાં નહીવત અત્યારે દેખાય છે. પણ તમને ખબર જ છે જેમ નેનોબી બાયો ઇનોવેશન્સની એગ્રોકિલને બી થોરની પ્રોડક્ટથી ચોક્કસથી એ વસ્તુને અમે અત્યારે અહીંયા પણ કંટ્રોલ કરી રહ્યા છીએ. બાકી તમને ટેકનિકલ ડિટેલની વાત કરું તો મરચી તમે જેમ જોવો છો આ મલ્ચિંગની અંદર છે, ડ્રીપ ઇરિગેશન પણ છે, વોટર સોલ્યુબલ ફર્ટિલાઇઝર સારી કંપનીના વપરાય છે. બાકી તમે જાણો છો એમ 7 સ્ટાર NPK બી વામ એ રેગ્યુલર ઉપયોગ થાય છે, બી ચાર્જરનો રેગ્યુલર ઉપયોગ થાય છે, બી માઇક્રો અને બી સિકોનો ઉપરથી સ્પ્રે થાય છે.
એટલે મારું ટેકનિકલી હું તમને જો જણાવવા જાઉં તો લગભગ આની અંદર જે પીઓપી, પેકેજ ઓફ પ્રેક્ટિસીસ, કિરણભાઈ જે ફોલો કરી રહ્યા છે એ પ્રમાણે હું એમ કહીશ કે લગભગ 90થી 95%ની અંદર ઓલમોસ્ટ રેસિડ્યુ ફ્રી અથવા તો બાયોડિગ્રેડેબલ પ્રકારની પ્રોડક્ટનો ઉપયોગ થઈ રહ્યો છે અને જ્યાં જવલ્લે જણાય ત્યાં થોડાક એકાદ બે મોલેક્યુલનો ઉપયોગ જરૂર પડી ત્યારે કરેલા છે. તો કહેવાનો મતલબ એ છે કે રેસિડ્યુ ફ્રી ખેતી ટૂંકમાં તમને સમજાવું તો જે વસ્તુ કેમિકલની સારી છે એ વસ્તુને પણ લઈએ, ઓર્ગેનિકમાંથી સારી વસ્તુ છે એ પણ લઈ લઈએ અને બંનેનું નિયમન કરીને એક ખેતી કરવામાં આવે એને રેસિડ્યુ ફ્રી ખેતી કહેવાય, કે જેનાથી જમીનને પણ નુકસાન ન થાય, મેક્સિમમ પ્રોડક્ટિવિટી મળે, સારું ઉત્પાદન મળે, ક્વોલિટી ઉત્પાદન મળે અને જ્યારે આ ક્વોલિટી ઉત્પાદન માર્કેટમાં જાય ત્યારે એના ભાવ પણ ચોક્કસથી વધારે મળે. કિરણભાઈને હજી હું એક વાત પૂછીશ કે અત્યારે આ એક વીણી થઈ ગયા પછી જે છોડની રોનક હોવી જોઈએ એમાં કંઈ ઘટાડો થયો છે કે હજી એમને બરકરાર છે?
જરાય સાહેબ, મરચી અત્યારે આપણે ઉતરી ગઈ છે, એની અંદર આપણે ઓછામાં ઓછા 225 મજૂર ઉતારવાની અંદર જોયા છે 10 વીઘાની અંદર, પણ જરાય છોડ આપણો ટ્રેસમાં નથી આવ્યો. ટ્રેસ બરાબર ટ્રેસ, આ તમે ફ્લાવરિંગ દેખાય છે, પછી પ્લસ જોવા આ છોગાનું મરચું છે, જુઓ કેટલું મરચું છે અત્યારે.
સ્ટ્રેસમાં નથી આવ્યો, બરાબર છે. આ ફ્લાવરિંગ દેખાય જ છે અહીંયા અત્યારે. હા, બરાબર.
આ બધું નવું છેલ્લા 8 દિવસની અંદર બંધારણ થયું છે આનું.
ખૂબ જ સારું એવું કિરણભાઈ મહેનત કરીને અને ટેકનિકલ વસ્તુને ધ્યાનમાં લઈને આ ખેતી કરવામાં આવી રહી છે અને સાથે વિડીયો ઉતરી જ રહ્યો છે. તમને થોડુંક હું શોર્ટમાં બતાવી દઉં. બાજુમાં 5 વીઘાનું જીરાનો પણ વાવેતર થઈ ગયેલું છે અને સારો એવો ઉગાવો અત્યારે આવી ગયેલો છે.
જીરું છે.
એ પણ વસ્તુ બતાવું કે આ કેવી રીતે શક્ય બને આટલો સરસ ઉગાવો. અને તમે એ જીરાની પણ રોનક અત્યારે બાજુમાં જોઈ શકો છો. એ જમીન પણ છેલ્લા 3 વર્ષથી રેસિડ્યુ ફ્રી ખેતી પદ્ધતિથી કરવામાં આવી રહી છે અને અત્યારે એમાં પણ કોઈ સુકારાનું કે કોઈ એવો ઇસ્યુ દેખાતો નથી. ખૂબ જ સારો એવો ઉગાવો અત્યારે એમાં પણ આપણે જોઈ શકીએ છીએ. કેટલા દિવસ થયા જીરાના?
આજે સાહેબ 31 દિવસ થયા આના નયનભાઈ,
ક્યાંય પણ સુકારાની ક્યાંય અસર ક્યાંય થોડી ઘણી દેખાણી એવું?
કોઈ વસ્તુ નથી સાહેબ. આને આપણે જમીનની અંદર વીઘે 2 બેગ મચ્છીનું ખાતર આપ્યું છે આપણે, અને પ્લસ બીજી એપ્લાય આપણે 7 સ્ટાર બી NPKની આપેલી છે, અને ત્રીજી ઉપરથી સ્પ્રેની અંદર આનું બી ચાર્જર લીધેલું છે.
બરાબર.
30-31 દિવસના જીરાની અંદર માત્ર ને માત્ર એક સ્પ્રે લીધો બી ચાર્જરનો આપણે,
બાકી જીવાત માટે કાંઈ નથી લીધું, બરાબર?
કોઈ વસ્તુ નહીં જરૂર, કોઈ વસ્તુ નહીં.
કોઈ ફૂગ માટે કોઈ સ્પ્રે નથી લીધો. મિત્રો, આ જ એક મજા છે રેસિડ્યુ ફ્રી ખેતી પદ્ધતિની કે તમે ઓછામાં ઓછા મોલેક્યુલથી ખેતી કરી શકો અને જમીન આપણી બગડતી એનાથી અટકી શકે છે. તો આજના વિડીયોમાં આપણે અહીં જ વિરામ આપશું અને જ્યારે આ મરચાંની પૂરેપૂરી વીણી થઈ જાય ત્યારે ફરી વખત એક વિડીયો ઉતારશું કે વીઘે એમાં કેટલું ઉત્પાદન આવ્યું, માર્કેટની એવરેજ પ્રાઇસ બીજા કરતાં કેવી રીતે આપણને વધારે મળી. ફરીથી એક વિડીયો આપણે લગભગ જાન્યુઆરી કે ફેબ્રુઆરીમાં ચોક્કસથી બનાવશું. તો ખેડૂત મિત્રો, આમ જ અમારી સાથે જોડાયેલા રહો અને ખેતીની દુનિયામાં ખોવાયેલા રહો. જય હિન્દ.